અલા કાઢ તો રહી ગયું બા.
એ અલ્યા પણ ભાગ્યો.
અલા કાળુબા રહી ગયા, કાળુબા આપડા કાઢે હો હો પેલા કાઢ કાઢ.
એ મલ્ય તારો, એ મલ્ય તારો.
એ પડ્યો ને.
મોટો માથાળો તો વીટ કાઢતો પડ્યો.
ખાઈ જાય, ખાઈ જાય.
અલ્યા ઉભો રે, અલ્યા ઉભો જ રે.
ખાઈ જાય, ખાઈ જાય. ઉપર પૂછ.
એ પૂછો પર ઉભો રે.
હા કર્યો પ્રો મને કર્યો પ્રો છે. કોણ બેન ઓલા વાલાને બનાવ પૂછ ઉપરી.
અલ્યા આયુ કને કને આયુ.
અલા આ તારો ફરે ફર આવે.
અલા બારા બે વાત કો
ફરે લે બે લે બરો બરો બરો.
કૂતરું વતાડ, હું હાહે ભરાઈ ગયો. કૂતરું વતાડ તું.
હો તો રે લે બે હો તો ખરી લે પણ
કૂતરું બે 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 જા બે ન કે એક થાપ પેલા હમણાં દોત પાડ ઉઠા હમણાં બે બે
અલા હડકાયું કુતરું તો
ધૂળ ઉડાડતો આવ્યો તેમ પાછો ચલો ટણી કરે.
બે એવું બે.
લે બે.
હા, એટલે ભાળવે આ તો શું કરે છે?
મારતી
લાગે છે એવો થોડોક વેમ તો.
હે કૂતરું હતું છે.
વાત તો કરવા જાવ અમે બે.
વાત તો કરે પડી લે મોટો માથાળો મારી નાખ. પાછું કીધું છે કે મોટો તો પડશે ને હવે શું કરે છે.
અને અરે મારશે મોટો માથાળો.
અરે ચે કૂતરું,
માથાળાનો વેમ તો છે પણ હવે.
વાત તો કરવા જો તો વીમો કલ્યા ઉલ્યા આવતા તો આયા રા બધા.
એ ચે તું કૂતરું. આઈ યાર, તમે કોણ કૂતરું છે?
હા ખો હા ખો.
હા ખો તમે હમણાં પાસે વળીને ઉડી કોણ કૂતરું આવ્યું.
ઉડે ઉડે ની મારી આપણે હા સડ્યો પ્રો.
તો શું?
તો ફેર ઉડરાવાનો ફોન.
ત્રણો છે હમણાં ગાડી આવી ગયો અંબે. અલ્યા ઓમ્બે ગાડી આવી ગઈ. હા, તમે તમારે વાત કરો, નિરોથી વાત કરો, નિરોથી વાત. અલ્યા કૂતરું છે, ગાડી હતી. હા, ગાડી હતી.
શું હતો વાલા? શું હતો?
ના ના, આ ગાડી એડી એમ કહો છો.
હા, એમ.
હે લ્યા, કૂતરું કૂતરું કરતો હતો, ઉડરા ઉડરા મારી
કૂતરું છે હે,
અરે હું તમને મોડી વાત કરું, વીમો જ ખો પેલો.
નાખ્યા. અલ્યા શું વીમો ખોય?
વીમો ખો. આ ઓલા પગાર હાદો પગારો.
પગા આગેવાન.
કૂતરું છે, કૂતરું છે.
મો વાત તું બોય મત પડાય હમણાં મોકવો. અમે કા ખરી પણ તમે કરો ના મારો ના હે.
ના ના, કોઈ નહીં કરા.
જો હાસુ તો ન હોય ને કૂતરું તો હું આલવું છે તો પાડી ખાલી હમણાં.
હા, પાસે તો એવું હાલે, એવું હાલવું તો બજાર. અલ્યા, ગરીબ વાગ્યાની તો ખડી નો હુમરો.
અલ્યા એની તો
બારો પણ વાત
કૂતરું છે, કૂતરું છે,
અલ્યા હાથો બોલ લ્યા, વાલા હાથો થઈ લે છે તો કૂતરું લ્યા.
અલ્યા ભારે.
કૂતરું છે, કૂતરું
હા ખા, હા ઘણો થઈ ગયો તો હા ખા.
હા તો ઊંધું થઈ ગયો કોઈ તું હાથો બોલ.
મરી ગયું. કૂતરું છે,
છે તું કૂતરો લે.
મારશે 100%.
મને મોટા માથાળાનો વેમ છે.
એને ખાપટી છે, મારશે તો બર.
એ ખાપટી તો મારી મારે છે ને વાત છોડી દે.
અલ્યા હાથો બોલ અલ્યા.
હે હવે હા ખાઈ રહ્યા.
હા, ખાઈ જા, ખાઈ જા.
હા ખાઈ જા હાથો બોલ.
અલ્યા કૂતરું આવ્યું,
ખોટે મારું ભાળવે.
અલ્યા કૂતરું આવ્યું.
છે દે, છે દે.
અરે કૂતરા ભગા.
અલ્યા ઉડશે મત બરાબર ના ભમાવા રે.
એ એ એ આ તો એટલે પગ ના કાપા છે.
આલે આ તો ધુદે છે એટલે મોટો માથાળો ધોળો આવ્યો.
એ વાત હોવા તો જૂઠું બોલતા હોય તો
બરાબર ના ભમાઈ નાખો.
આટલા બીવે છે મારે.
તું કૂતરું છે,
અલ્યા ધોકો આલ, ધોકો આલ.
અલ્યા તાર તો 2-3 કિલોમીટર વાટી
એ તમે
કૂતરું છે,
ગયા છે.
અરે કૂતરું છે નહીં.
કૂતરું છે, કૂતરું છે કે એક થાપ ભેળા તારા દોત પાડી નાખું.
બા બાવડા બાવડા કૂતરું બાવડા.
આ
અલ્યા બાવડા નાસી કે આવો અલ્યા.
કૂતરું.
અલ્યા કૂતરું અલ્યા.
અલ્યા તો
અલ્યા
એવો મારો કે ઊભા ના
એવું આલું.
એવો કૂટો કે ઊભા ના થાય. હવે તો બનાવે લાઈન પર લાલ લાલ માથાળા તો ઘણો મારવો છે.
ઓડ ઓડ ઓડ.
હવે કરશે.